નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આ ઘટતા શેર બજાર વચ્ચે પણ એક એવો શેર રોકાણકારોના હાથમાં આવ્યો છે જેમાં ચોવીસ બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કયો શેર છે અને કેમ આ શેરમાં ખરીદીની સલાહ આપી રહ્યા છે અને બ્રોકરેજ હાઉસ અનુસાર આ શેરમાં રૂપિયા પણ ડબલ થઈ શકે છે? તો આ શેર વિશે બધી માહિતી ડિટેલમાં જોઈએ અને જો તમે રોકાણ કર્યું હોય તો તમારે આગળ શું કરવું આ શેરમાં એ પણ તમને માહિતી મળી રહેશે. તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો જેથી કરીને શેર વિશેની માહિતી તમને મળી રહે અને તમે ખરીદવા માંગતા હો તો પણ તમે આ શેરમાં નિર્ણય લઈ શકો. મિત્રો, વાત કરીએ ભારતીય શેર બજારમાં ઘટાડાની વચ્ચે zomato ના શેર પણ દબાવમાં છે. જોકે સ્વિગીના લિસ્ટિંગ બાદ પણ મોટાભાગના બ્રોકરેજ ફર્મ zomato ના શેર ઉપર પોઝિટિવ જોવા મળી રહ્યા છે. zomato ના શેર ગઈકાલે તેર નવેમ્બરના રોજ ઝીરો પોઈન્ટ ચોરાણું ટકાના ઘટાડો જોવા મળ્યો અને આ શેર બીએસઈ પર બસો અઠ્ઠાવન રૂપિયા અને પંચાવન પૈસાના ભાવ ઉપર બંધ થયા. તેણે ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ બસો અઠ્ઠાણું રૂપિયા વીસ પૈસાની ઓલ ટાઈમ હાઈને સ્પર્શ કરી હતી. જોકે હવે શેર તેના હાઈથી તેર ટકા દૂરથી વધારે તૂટી ચૂક્યો છે. કંપનીની માર્કેટ કેપ બે પોઈન્ટ અઠ્યાવીસ લાખ કરોડ રૂપિયા છે. જાણકારી અનુસાર તેના રોકાણકારોને ગયા એક વર્ષમાં એકસો અગિયાર ટકાનું મજબૂત રિટર્ન આપ્યું છે. એટલે કે કંપની છે zomato ની અને શેર શેર બજારના ઘટાડા વચ્ચે આ શેરમાં પણ આપણને દબાણ જોવા મળી રહ્યું છે. પણ સ્વિગીના લિસ્ટિંગ બાદ આ શેર ઉપર બ્રોકરેજ હાઉસ પોઝિટિવ છે અને તેર નવેમ્બરના અને આ શેર ચોવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ તેનો ઓલ ટાઈમ હાઈ પણ બનાવ્યો બસો ને અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા ને વીસ પૈસાનો. પછી વાત કરીએ કે zomato પર કવરેજ કરનારા સત્યાવીસ એક્સપર્ટમાંથી ચોવીસે તેને બાય રેટિંગ આપી છે, જ્યારે અન્ય ત્રણે તેને વેચવા માટે કહ્યું છે. જોકે આમાં બે બ્રોકરેજ એવા છે જેમણે શેર પર એકદમ વિપરીત સલાહ આપી છે. આમાંથી એક બ્રોકરેજનું કહેવું છે કે આ આ શેર આવનારા સમયમાં ડબલ થઈ જશે, જ્યારે અન્ય બ્રોકરેજનો દાવો છે કે શેરની કિંમત વર્તમાન સ્તરેથી ઘટીને અડધી થઈ જશે. એટલે કે એક બ્રોકરેજ ખરીદીની ડબલ થવાની સલાહ આપે છે તો બીજો બ્રોકરેજ અડધા પૈસા થવાની અને સત્યાવીસ માંથી ચોવીસ એક્સપર્ટ ખરીદીની સલાહ તો આપી જ રહ્યા છે શેરમાં. પછી વાત કરીએ કે શેરમાં રૂપિયા ડબલ થશે કે રૂપિયા અડધા. મોર્ગન સ્ટેનલીએ zomato ના શેર પર તેની ઓવરવેટ રેટિંગ યથાવત રાખી છે અને ટાર્ગેટ પ્રાઇસને પણ બસો ઇઠ્યોતેર રૂપિયાથી વધારી ત્રણસો પંચાવન રૂપિયા કરી દીધો છે. સીએલએસએ ત્રણસો સિત્તેર રૂપિયાના ટાર્ગેટ બાદ તે zomato માટે સૌ બીજો સૌથી મોટો ટાર્ગેટ છે. આ આશા છે કે આગામી ત્રણ થી ચાર વર્ષમાં zomato સંભવિત રૂપથી ડબલ થઈ શકે છે. ભારતના રિટેલ બજારમાં ક્વિક કોમર્સની વધતી હિસ્સેદારી, ફૂડ ડિલિવરી અને ક્વિક કોમર્સમાં મજબૂત એક્ઝિક્યુશન, ડીપ બેલેન્સ શીટ અને બે હજાર ત્રીસ સુધી એક મોટા પ્રોફિટ પૂલની વચ્ચે મોર્ગન સ્ટેનલીએ zomato ને ઓવરવેટ રેટિંગ આપી છે. હાઈ કોમ્પિટિશન છતાંય મોર્ગન સ્ટેનલી સાત મોર્ગન સ્ટેનલીના મતે zomato માર્કેટ લીડરશીપને જાળવી રાખશે. બીજી તરફ બ્રોકરેજ ફર્મ મેક્વેરીએ ઝોમેટોની એકસો ત્રીસ રૂપિયાનો ટાર્ગેટ સાથે અંડર પરફોર્મ રેટિંગ આપી છે, જેનો અર્થ કે શેરમાં પચાસ ટકા સુધી ઘટાડાની શક્યતા છે. મેક્વેરીએ ઝોમેટોના અંદાજમાં ડાઉનસાઇડ રિસ્કને ધ્યાનમાં રાખ્યું અને તેના કારણે ફૂડ ડિલિવરી એગ્રીગેટ એગ્રીગેટર પર તેના અર્નિંગ અંદાજનો કપાત કર્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ઝોમેટોના શેર વિશે, જેમાં ગઈકાલે જ આપણને લિસ્ટિંગ જોવા મળી સ્વિગીની, જેથી કરીને હવે બ્રોકરેજ હાઉસ ઝોમેટોના શેર ઉપર પણ બુલિશ જોવા મળી રહે છે. ચોવીસ એક્સપર્ટે આ શેરમાં ખરીદીની સલાહ આપી છે અને બ્રોકરેજ હાઉસ અનુસાર આ શેર ત્રણ થી ચાર વર્ષમાં તમારા રૂપિયાને પણ ડબલ કરી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.